રામ રામ બધાને, કેમ છો બધા? હોપ કે બધા મજામાં છે. તો અમારો ભાઈબંધ છે મિલનભાઈ બામણિયા. મિલનભાઈ બામણિયા હમણાં જ લેંગડી ઝોન નામના પર્વતની ચડાઈ કરીને આવ્યા. મિલનભાઈ, કેવો રહ્યો એક્સપિરિયન્સ?
બહુ ખતરનાક.
બહુ ખતરનાક હતો. એટલે કેટલા મીટરનો હતો આશરે પર્વત?
5200 મીટરનો હતો.
હા.
ને હું એસવીએમ તરફથી ગયો હતો, જે ભારતની પહેલી ટીમ તરફથી એ ક્લાઇમ્બ કરવામાં આવ્યો. એમ કે ભારતના પહેલા 10 યુવાનોએ ક્લાઇમ્બ કરવામાં આવ્યો, એમાંથી એક હું હતો ને મારા સિવાય મારા ગામના બીજા બે હતા. ટોટલ અમે ત્રણ લોકોએ ક્લાઇમ્બ કર્યો અમારા ગામમાંથી.
હા હા, અને એવું કંઈક હતું કે ગુજરાતમાંથી કેટલા લેવાના હતા?
10, ગુજરાતમાંથી 10નું સિલેક્શન કરવાનું હતું, એમાંથી ત્રણ જણા ગોરખમઢીના હતા અમે.
ત્રણ જણા મારા ગામના જ હતા. એમાં આ અમારો મુરતીનો મિલ્યો કહેવાય ને ભાઈબંધ, ભાઈબંધ ફ્રેન્ડ જે કહે, બસ જો આ મિલ્યો હતો.
<laughs> બસ મજામાં ભાઈ. કલેજુ. <laughs>
તો બસ જો ખીલા ક્યાં ક્યાં ધરબીને આવે હવે તો આ ભાઈને જ ખબર છે.
અમુક સમય ધરબવા પડે જ્યાં ધરબવા પડતા હોય.
હા, જો આ ભાઈને એક્સપિરિયન્સ આવ્યો છે. હવે હું ધીમે ધીમે રોક ક્લાઇમ્બિંગની ફિલ્ડમાં કરવાને ઘૂસવાની કોશિશ કરું. આપણે બ્લોગિંગનું કરવું તો બધેમાં ફરીએ અને મોજ કરીએ. જઈએ. હવે મિલનભાઈ ક્યારે જુનાગઢમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે આવે હવે એ તો પછી અમે જઈએ. ક્યારેક આવવાનો વિચાર છે?
તમારા vlogger હવે આ ફિલ્મમાં ઘૂસવાનો રસ લાગ્યો છે, આવતે નવમા મહિનામાં આ ભાઈને ફિલ્મમાં નાખી દઈએ. <laughs>
સારું, ચાલો તો હવે મળીએ નવા વિડીયોની અંદર અને વિડીયોનું એન્ડ કરીએ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.